જય શ્રી રામ, હર હર મહાદેવ. ગરીબ માણસની દીકરી મજબૂરીમાં કામ કરવા જાવે તો લોકો તેના ચરિત્ર પર શંકા કરે છે. ગામડે ગામડે, શહેર શહેર, દેશ વિદેશ, પરદેશ, દુનિયામાં કંઈ પણ તમે જાઓ, પણ ધનવાન માણસની દીકરી દારૂના નશામાં આખી રાત પાર્ટીમાં ડાન્સ કરે તો લોકો ફેશન કહે છે, ફેશન છે. ગરીબના છોકરા સીધા સાધા હોય, પ્રેમાલુ હોય, દયાલુ હોય તો લોકો મજાક ઉડાવે છે અને ધનવાનના છોકરા નશેડી હોય, ચોર હોય, બલાત્કારી હોય, બદતમીજ હોય તો લોકો સન્માન આપે છે. કારણ કે સમરથ કો નહીં દોષ ગુસાઈ. કોઈ ગરીબ સાધુ હોય ને તો કોઈ 5 રૂપિયા ન આપે, ભલે ભજન ભક્તિ કરતા હોય. અને કોઈ ખૂબ પાખંડ કરતા હોય, તંત્ર મંત્ર કરતા હોય, લોકોને મોહમાયાની વાતે કરતા હોય, ફ્રોડ કરતા હોય, ધર્મ વિરોધ આચરણ કરતા હોય તો લોકો એને ગાડી આપે છે, મહલ આપે છે, ચરણ છૂએ છે. કારણ કે સમરથ કો નહીં દોષ ગુસાઈ. સગા ભાઈ હોય અને શાદી વિવાહ હોય તો એને લોકો એટલા પ્રેમ ન કરે જેટલા ધનવાન માણસોને કરે. દુઃખમાં તો ભાઈ કામ આવે, પણ લોકો એવા કરતા નથી. આજના સમય છે, તમે સીધા સાધા શરીફ છો ને તો તમે મૂર્ખ છો અને તમે ચીટર છો, ફ્રોડ છો, ગલત છો, જૂઠ બોલો છો તો તમે મહાન છો. કારણ કે સમરથ કો નહીં દોષ ગુસાઈ. તાકત તો આજના સમય છે, જિસકી લાઠી ઉસકી ભેંસ. તમારા પાસે તાકાત છે તો તમે જ્ઞાની છો. તમે જ્ઞાની છો, તમે ઇતિહાસ લખી શકો કે હું મહાન છું. કથા હોય, સત્સંગ હોય, ગામડા હોય, શહેર હોય, લગ્ન હોય, ગરીબ માણસ પાછળ હોય, કોઈ ન પૂછે. ચરિત્રહીન હોય, ગાડી હોય, બંગલા હોય, સોનાની ચેન હોય તો એને લોકો આગળ આવો આવો આવો, ભલે મોઢામાં દારૂની વાસ આવતો હોય, લડખડાતા હોય, ગાર બોલતા હોય.
આ દુનિયામાં કોઈ કોઈનો નથી સાહેબ. તમારી જે જાતિ હોય, ધર્મ હોય, બધા ધર્મમાં કોમન એ છે કા કે સમરથ કો નહીં દોષ ગુસાઈ. કમજોર અને ગરીબ લાચાર માણસને કોઈ પૂછતો નથી. આથી તમે પણ ધનવાન બનો, વિદ્વાન બનો, મજબૂત બનો, મહાન બનો.